નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ સેવન ઇન્ડિયા. મૂળી તાલુકાના ભેટ ગામેથી જે રસ્તો સરા તરફ જાય છે ત્યાં ભેટ ગામની આજુબાજુ ખેડૂતની આશરે સિત્તેરથી એંસી વાડીઓ છે. આ વાડીઓમાં પાંચસોથી છસો લોકો રહે છે. આ લોકોને ભેટ ગામમાં જવા માટે એક જ રસ્તો હોય. ગામમાં જવા માટે આગળ ગોપાલભાઈ રામાભાઈની વાડીની વચ્ચે રસ્તો હાલતો ઓકરામાં પાણી પાંચ ફૂટ ઊંચાઈ હાલતો હોય. ભેટ ગામની વાડીઓવાળા આ ઓકરાને પસાર કરતા નથી. લોકોને દવાખાને દૂધ ભરવા, કરિયાણું લેવા, બાળકોને ભણવા જવા માટે મુશ્કેલી પડે છે. આથી ભેટ ગામના સરપંચ શ્રી મેઘુબેન રમેશભાઈને મૌખિક રજૂઆત કરેલ હોય તોય ધ્યાન દીધેલ નથી. આથી સરકારશ્રીને અમારી માંગ છે કે આ ઓકરાનો નાણાંવાળો કોઝવેલ કરી દેવામાં આવે, જેથી કરીને લોકોને તકલીફ ન પડે ગામમાં જવા માટે. ગ્રામજનોની માંગ છે. રિપોર્ટર ગીધાભાઈ, ન્યૂઝ સેવન ઇન્ડિયા.
તાલુકાનું આ ભેટ ગામ છે. આ ભેટ ગામમાંથી આ રસ્તો સરા બાજુ જાય છે અને આ રસ્તે આશરે સિત્તેરથી એંશી વાડીઓ આવેલી છે આ બાજુ બધી, અને પાંચસોથી છસો લોકો આ બાજુ રહે છે. અને ભેટ ગામમાં જવા માટે આ હોંકળો ગામમાં જવા માટે આગળ આવે છે તો હોંકળો ઓછામાં ઓછો વરસાદ જ્યાં સુધી વરસે ત્યાં સુધી આ હોંકળો ઉતરાતો નથી. અને આ ઓલી બાજુ આગળ નદી છે, આ બાજુ હોંકળો, તો અમારે ગામમાં જવા માટે કોઈ બીમારી થાય, કોઈ દવાના દરા જવા માટે, કોઈ દૂધ ભરવા માટે જવા માટે અમે ગામમાં જઈ શકતા નથી. તો અમે ગામના સરપંચ શ્રી મેઘુબેન રમેશભાઈ ડુમાણીએ રજૂઆત મૌખિક કરેલ હોય તો કોઈ ધ્યાન દીધેલ નથી. તો આથી સરકારશ્રીને વિનંતી છે કે અહીંયા બેઠો કોઝવેલ છે, અહીંયાથી નાળાવાળો કોઝવેલ બનાવવા આવે તો અમે ગામમાં કોઈ પણ અમારે બીમારી થાય તો કામકાજ હોય તો અમે ગામમાં જઈ શકીએ.